સામાન્ય પ્રવાહમાં કેશોદ પ્રોફેસર એકેડમી જૂનીની વિદ્યાર્થીની કેશોદમાં પ્રથમ સ્થાને રહેલ છે. બીજા સ્થાને જી ડી વાછાણી શાળાની વિદ્યાર્થીની મકવાણા હર્ષિતા. સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ તથા સરકારી એલ કે હાઈસ્કૂલનું એકસો ટકા પરિણામ. આજરોજ ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ તેમજ સામાન્ય પ્રવાહના જાહેર થયેલા પરિણામો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે વધારે આવેલ છે. આ વર્ષે સામાન્ય પ્રવાહનું બોર્ડનું પરિણામ ત્રાણું શૂન્ય સાત ટકા આવેલું છે, જેમાં કેશોદ કેન્દ્રનું પરિણામ નેવ્યાસી ત્રાણું ટકા આવેલું છે. કુલ નવસો છ વિદ્યાર્થીઓમાંથી આઠસો ચોરાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી, જેમાં આઠસો ચાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. આજરોજ જાહેર થયેલા સામાન્ય પ્રવાહમાં જૂની પ્રોફેસર એકેડેમીની વિદ્યાર્થીની સિંધવ ક્રીમ નવ્વાણું એંસી પી આર સાથે પ્રથમ ક્રમે રહેલ, જ્યારે બીજા ક્રમે જી ડી વાછાણી શાળાની વિદ્યાર્થીની મકવાણા હર્ષિતા નવ્વાણું પંચોતેર પી આર સાથે બીજા સ્થાને રહેલ હતી, જ્યારે ત્રીજા સ્થાન ઉપર ડીડી લાડાણી શાળાનો વિદ્યાર્થી સિદ્ધપ્રામિત નવ્વાણું બોતેર પીઆર સાથે રહેલ છે. પ્રાઇવેટ શાળાઓની સરખામણીએ કેશોદની સરકારી શાળાઓ એલ કે હાઈસ્કૂલ તથા સરકારી સ્કૂલનું પરિણામ એકસો ટકા આવેલ હતું. જૂની પ્રોફેસર એકેડમી શાળાની વિદ્યાર્થી કેશોદમાં પ્રથમ આવતા શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મીઠું મોઢું કરાવી શુભેચ્છા પાઠવવામાં આવેલ હતી. પ્રોફેસર એકેડેમી સંચાલક અને શિક્ષક પાગડાર સાહેબના જણાવવા પ્રમાણે વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શનને લઈને તેઓ કેશોદમાં પ્રથમ ક્રમાંક મેળવી શકેલ છે. સામાન્ય પ્રવાહમાં કેશોદ પ્રોફેસર એકેડમી જૂનીની વિદ્યાર્થીની કેશોદમાં પ્રથમ સ્થાને રહેલ છે. બીજા સ્થાને જી ડી વાછાણી શાળાની વિદ્યાર્થીની મકવાણા હર્ષિતા. સરકારી ગર્લ્સ હાઈ સ્કૂલ તથા સરકારી એલ કે હાઈસ્કૂલનું એકસો ટકા પરિણામ. આજરોજ ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ તેમજ સામાન્ય પ્રવાહના જાહેર થયેલા પરિણામો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે વધારે આવેલ છે. આ વર્ષે સામાન્ય પ્રવાહનું બોર્ડનું પરિણામ ત્રાણું શૂન્ય સાત ટકા આવેલું છે, જેમાં કેશોદ કેન્દ્રનું પરિણામ નેવ્યાસી ત્રાણું ટકા આવેલું છે. કુલ નવસો છ વિદ્યાર્થીઓમાંથી આઠસો ચોરાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી, જેમાં આઠસો ચાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. આજરોજ જાહેર થયેલા સામાન્ય પ્રવાહમાં જૂની પ્રોફેસર એકેડેમીની વિદ્યાર્થીની સિંધવ ક્રીમ નવ્વાણું એંસી પી આર સાથે પ્રથમ ક્રમે રહેલ, જ્યારે બીજા ક્રમે જી ડી વાછાણી શાળાની વિદ્યાર્થીની મકવાણા હર્ષિતા નવ્વાણું પંચોતેર પી આર સાથે બીજા સ્થાને રહેલ હતી, જ્યારે ત્રીજા સ્થાન ઉપર ડીડી લાડાણી શાળાનો વિદ્યાર્થી સિદ્ધપ્રામિત નવ્વાણું બોતેર પીઆર સાથે રહેલ છે. પ્રાઇવેટ શાળાઓની સરખામણીએ કેશોદની સરકારી શાળાઓ એલ કે હાઈસ્કૂલ તથા સરકારી સ્કૂલનું પરિણામ એકસો ટકા આવેલ હતું. જૂની પ્રોફેસર એકેડમી શાળાની વિદ્યાર્થી કેશોદમાં પ્રથમ આવતા શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મીઠું મોઢું કરાવી શુભેચ્છા પાઠવવામાં આવેલ હતી. પ્રોફેસર એકેડેમી સંચાલક અને શિક્ષક પાગડાર સાહેબના જણાવવા પ્રમાણે વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શનને લઈને તેઓ કેશોદમાં પ્રથમ ક્રમાંક મેળવી શકેલ છે.